નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ચકચારી હની ટ્રેપની આરોપી આશા ધોરી પટેલ જેલમાં હાજર થઈ. પોતાની પુત્રીની માંદગીના આધાર પર 10 દિવસના વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલી હની ટ્રેપની આરોપી આશા મુરજીભાઈ ધોરી એ સ્વેચ્છાએ પોલીસની પાલારા જેલમાં પુનઃ હાજર થઈ ગઈ છે. 10 કરોડ રૂપિયા પડાવવાના હેતુથી આદિપુરના ફાઇનાન્સર અનંત તન્નાને હની ટ્રેપમાં ફસાવી અશ્લીલ વિડીયો ક્લિપ રેકોર્ડ કરીને બળાત્કારના ખોટા ગુનામાં સંડોવી દેવાના ગુનામાં સુરતની રહેવાસી આશા ધોરી આરોપી છે. પુત્રીને બ્રેઇન ટ્યુમરનું ઓપરેશન હોય તેની સંભાળ લેવાના આધાર પર ભુજ કોર્ટે તેને 15 ડિસેમ્બરથી 26 ડિસેમ્બર સુધી વચગાળાના જામીન પર છોડી હતી. જામીન પર બહાર આવ્યા બાદ તે પુનઃ હાજર ન થતા પાલારા જેલ દ્વારા પોલીસ તંત્રને તે ફરાર થઈ ગઈ હોવાની રિપોર્ટ કરાઈ હતી. જેલના ઇન્ચાર્જ અધિક્ષકે જણાવ્યું કે ગઈકાલે બપોરે આશા જેલમાં હાજર થઈ ગઈ છે. હવે પોલીસ દ્વારા તેની પૂછપરછ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.